બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના થરામાં ભજન સંધ્યા ભાવાંજલી અર્પણ કાર્યક્રમ યોજાયો. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરાના પ્રજાપતિ જયંતિભાઈ ડાયાભાઈ સંવંત બે હજાર એંસીના ભાદરવા સુદ પૂનમ બુધવાર તારીખ અઢાર નવ બે હજાર ચોવીસના રોજ દુઃખદ અવસાન થતાં પરિવારમાં દુઃખની લાગણી છવાઈ ગઈ હતી. સ્વર્ગવાસ જયંતિભાઈ પ્રજાપતિના અવસાન નિમિત્તે સુપુત્ર અલ્પેશભાઈ, નિકુલભાઈ, મેહુલભાઈ સહિત પરિવાર દ્વારા ભક્ત સંગ્રામભાઈ પ્રજાપતિ સરેલવાડાની પાવન નિષ્ઠામાં ભજન સત્સંગ તથા શ્રદ્ધાંજલિ અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. શંકરલાલ પ્રજાપતિ ગોચનાદ, ગોવર્ધનભાઈ પ્રજાપતિ જોટાડા, અરજણભાઈ પ્રજાપતિ, કાકુભા વાઘેલા, બલુભા વાઘેલા, મફાભાઈ સુથાર સહિત ભક્ત મંડળે ભજન સત્સંગ દ્વારા ભક્તિરસ પીરસ્યો હતો. ત્યારે જોઈતાભાઈ એમ પ્રજાપતિ, કાંતિભાઈ પ્રજાપતિ સહિત પ્રજાપતિ સમાજના સગા સ્નેહીઓ હાજર રહી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથી નટવર કે પ્રજાપતિ, કાંકરેજ, થરા.